Audio Jungle.
કેન્દ્ર સરકારે બજાર હસ્તક્ષેપ યોજનાના પરિવહન ઘટકને ઝડપથી અમલમાં મૂકીને મુખ્ય ઉત્પાદક પ્રદેશોમાં ટમેટાના ભાવમાં થતા ગંભીર ઘટાડાનો જવાબ આપ્યો છે. આ પગલું ટમેટાં, ડુંગળી અને બટાકા કોમોડિટીઝ ભાવમાં થતી વધઘટ અંગેની રાજ્ય સરકારની ચિંતાઓને અનુસરે છે, જે કાં તો સરપ્લસ સિઝન દરમિયાન તૂટી જાય છે અથવા દર વર્ષે નબળી સિઝનમાં વધે છે. મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર જેવા મુખ્ય ઉત્પાદક રાજ્યોમાં ખેતી સ્તરે ટમેટાનો ભાવ પ્રતિ કિલો બેથી પાંચ જેટલો નીચે ગયો છે. ખેડૂતો ભારે તકલીફનો સામનો કરી રહ્યા છે. અહેવાલો દર્શાવે છે કે તેઓ તેમના પાકને રસ્તા પર ફેંકી રહ્યા છે અથવા વધુ રોકાણ કરવાને બદલે લણણી છોડી રહ્યા છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ખેડૂતોના ખેતરમાં પોતાના પાકનો નાશ કરતા વીડિયો ભરેલા છે. ખેતીના આ સંકટ છતાં, તેલંગાણા, બિહાર અને ઓડિશા સહિતના રાજ્યોમાં ગ્રાહકો હજુ પણ પંદરથી વીસ પ્રતિ કિલો ભાવે ટમેટાં ખરીદી રહ્યા છે. સરકારી આંકડા દર્શાવે છે કે ગયા મહિને જથ્થાબંધ ભાવમાં લગભગ ચાલીસ ટકાનો ઘટાડો થયો છે અને છૂટક ભાવમાં છત્રીસ ટકાનો ઘટાડો થયો છે. કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ અને ગ્રામીણ વિકાસ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે રાષ્ટ્રીય સહકારી ગ્રાહક ફેડરેશન ઓફ ઇન્ડિયા એનસીસીએફ દ્વારા મધ્યપ્રદેશમાં ટમેટાં માટે એમઆઈએસના પરિવહન ઘટકના અમલીકરણને મંજૂરી આપી છે. એમઆઈએસ યોજના હેઠળ ઉત્પાદક અને વપરાશકાર રાજ્યો વચ્ચે ટોચના પાકોના સંગ્રહ અને પરિવહનમાં થતો સંચાલન ખર્ચ એનસીસીએફ અને એનએફઈડી જેવી કેન્દ્રીય નોડલ એજન્સીને ચૂકવવામાં આવે છે.